નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી ગોંડલ માર્કેટ યાર્ડના સો એ સો ટકા સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.
આગળ કલોજીના ભાવ જોઈએ તો ત્રણ હજાર એકાવનથી લઈને આડત્રીસો ને એકાવન રૂપિયા. આગળ જીરું પાંત્રીસો એકથી લઈને છેતાળીસો ને એકોતેર રૂપિયા. આગળ રાયડો એક હજાર અગિયારથી લઈને એક હજાર ને એકસઠ રૂપિયા. એરંડાના ભાવ જોઈએ તો નવસો છવ્વીસથી લઈને બારસો ને એકવીસ રૂપિયા. આગળ ચણાના ભાવ જોઈએ તો નવસો છોતેરથી લઈને અગિયારસો ને એક રૂપિયો. આગળ સિંગ ફાડા નવસો એકવીસથી લઈને તેરસો ને એકસઠ રૂપિયા. અડદના ભાવ જોઈએ તો નવસો એકતાળીસથી લઈને પંદરસો ને એકાણું રૂપિયા. આગળ મગના ભાવની વાત કરીએ તો તેરસો એકત્રીસથી લઈને પંદરસો રૂપિયા. આગળ ડુંગળી સફેદની વાત કરીએ તો સિત્તેરથી લઈને એકસો ને પચાસ રૂપિયા. આગળ તુવેર આઠસોથી લઈને ચૌદસો ને એકતાળીસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો નવસો એકથી લઈને સોળસો ને છોતેર રૂપિયા. આગળ સોયાબીનના ભાવ જોઈએ તો સાતસો એકાવનથી લઈને આઠસો ને એકાવન રૂપિયા. આગળ લસણના ભાવ જોઈએ તો ચારસો એકથી લઈને તેરસો ને એકસઠ રૂપિયા. આગળ ડુંગળી એકસો ત્રીસથી લઈને બસો ને એકવીસ રૂપિયા. મરચાં સુકાની વાત કરીએ તો તેરસો એકાવનથી લઈને પાંત્રીસો ને એક રૂપિયો. આગળ તલ સફેદના ભાવ જોઈએ તો સોળસોથી લઈને ઓગણીસો ને એકસઠ રૂપિયા. આગળ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો ચારસો બાણુંથી લઈને છસો ને એકોતેર રૂપિયા. આગળ મગફળી ઝીણી સાતસો એકોતેરથી લઈને તેરસો ને એકવીસ રૂપિયા. આગળ મગફળીના ભાવ જોઈએ તો છસો એકોતેરથી લઈને બારસો ને એકવીસ રૂપિયા. કપાસના ભાવ જોઈએ તો એક હજાર એકથી લઈને પંદરસો ને એકત્રીસ રૂપિયા.
ગોંડલ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.